નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તળાજા તાલુકાના ઉચડી ગામે RCC રોડ ઉપર બાઇક સ્લીપો થઈ રહ્યા હતા. તળાજા તાલુકાના ઉચડી ગામે RCC રોડ ઉપર બાઇક સ્લીપો થઈ રહ્યા હતા. તળાજા તાલુકાના ઉચડી ગામે થોડા સમય પહેલા RCC રોડ બનાવવામાં આવ્યો. તે રોડ ઉપર અનેક વાહનો સ્લીપ થઈ રહ્યા હતા, ત્યારે પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ ખાતે શ્રાવણ મહિનામાં હજારો લોકો દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે TV18 news Gujarati તળાજાના રિપોર્ટર અશોક ઢાપા દ્વારા સ્થાનિક રાજકીય આગેવાનોને જાણ કરવામાં આવી અને TV18 news Gujarati news channel પર તેમના સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા. ત્યારબાદ કોન્ટ્રાક્ટર તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી નિરીક્ષણ કર્યા બાદ આજરોજ બમ્પ બનાવવામાં આવ્યા અને રોડ ઉપર જેસીબી મશીન દ્વારા રોડમાં લીસોટા પાડવામાં આવ્યા, જેથી કરીને વાહનો સ્લીપ થતા બંધ થશે તેવું ધીરુભાઈ ભાલિયા દ્વારા ટેલિફોનિક દ્વારા જણાવવામાં આવ્યું. કેમેરામેન રાધેશ્યામ દાણીધારિયા સાથે અશોક ઢાપા, તળાજા.